વાત કરીએ નડિયાદની, તો નડીયાદને મહાનગરપાલિકાની જાહેરાત થતાં જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં નડિયાદમાં જોવા મળ્યો દિવાળી જેવો માહોલ, તો ફટાકડા ફોડી સરકારના નિર્ણયને વધાવી લેવામાં આવ્યો. જ્યાં નડિયાદ સંતરામ ટાવર પાસે કરાઈ ઉજવણી, ધારાસભ્ય સહિતના ભાજપના હોદ્દેદારોની ઉજવણી, જ્યાં રાજકીય આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
પોલિટિકલ પ્રશ્ન પૂછ્યો, કેટલો લાભ થશે ને કેટલો લાભ નહીં થાય, તો પહેલાં પહેલી વાત એ છે કે આ નિરંતર ચાલતી પ્રક્રિયા છે. કોર્પોરેશન જાહેર કરવી એના માટેના નોર્મ્સ હોય છે અને નોર્મ્સની અંદર જે કન્સિડર થતું હોય તો આજે નહીં ને કાલે આ થવાનું જ હોય. એટલે પણ આ થયું છે તો અત્યારે આપણા માટે ખૂબ આનંદની વાત છે. બીજું, હું ચોક્કસપણે એવું કહેવા માગું છું કે હું 6 ટર્મ ધારાસભ્ય રહ્યો. 1થી 10 નગરપાલિકાની અંદર આ નગરપાલિકા હતી અને અહીંયા જે ગ્રાન્ટો અને નડિયાદનો જે વિકાસ છે અને નડિયાદમાં વિવિધ રીતના કરેલો વિકાસ એ આંખે દેખીને વળગે એવો છે. ક્યાંય નહીં હોય, ફક્ત નડિયાદમાં છે. નર્મદાનું ફિલ્ટર થયેલું પાણી આપવામાં આવે છે. ગટર લાઈનો સૌથી પહેલાં અહીંયા થઈ ગઈ છે. બાગ બગીચા પણ એટલો વિકાસ થયો છે. મને કહેતા એ પણ આનંદ થાય કે સ્પોર્ટ્સ સેન્ટર નડિયાદનું જે સરકારનું છે એના સિવાયનું નડિયાદનું પોતાનું સ્પોર્ટ્સ સેન્ટર આ બી જોવાલાયક છે અને લોકો વખાણે છે. અમારા રાજ્ય સરકારના મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતે ઘણી વખત બધાને સાથે ચર્ચા પણ કરી છે. એટલે અમે અવનવી બાબતો નડિયાદ માટે લાવતા જ રહ્યા. ટીકાકારોને મારે એટલું જ કહેવું છે કે તમે ટીકાઓ કરતા રહો, અમે એમાંથી શોધી શોધીને તમારા ટીકાઓના જવાબ આપતા રહીશું.
સૌપ્રથમ તો આ એટલું સુંદર કામ છે ને અમારા 6 ટર્મના ધારાસભ્યની કારકિર્દીનું આ હું શ્રેષ્ઠ કામ ગણાવીશ કે જેનો લાભ વિરોધ કરનારા લોકોને પણ મળવાનો છે. કુલ મળીને કોર્પોરેશન બન્યા બાદ રાજ્યની સાથે સાથે કેન્દ્રની સરકારના પણ સીધા લાભ આમાં મળવાના છે. આ એક ખૂબ જ નડિયાદ માટે સારું કામ છે. સરકાર બે ડગલા આગળ આવીને નડિયાદને વધુ વિકસાવવા માટેનો આ એક ઉત્તમ પ્રયત્ન છે. મને એવો ખ્યાલ છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વિકાસલક્ષી જાહેરાત ક્યારેય ચૂંટણીલક્ષી કરતી નથી. આ સતત એક પ્રક્રિયા છે. લોકસભા બાદ પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન નિશ્ચિત છે. 370ની કલમ, રામ મંદિર બન્યા બાદ અત્યારે સામેના પાર્ટીઓને ઉમેદવાર શોધવા મુશ્કેલ પડે તેવી પરિસ્થિતિમાં આ જાહેરાતને ચૂંટણીલક્ષી ન ગણી શકાય. ઘણા સમયથી ચોક્કસ હોઈ શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી ત્યારથી નડિયાદને વિશેષ પ્રકારની દરેક ગ્રાન્ટ મળતી આવી છે, પરંતુ કેન્દ્ર સરકારનો પણ લાભ મળે એના માટે અમારા ધારાસભ્ય, ભાજપની સંપૂર્ણ ટીમ એ ભેગા થઈને મુખ્યમંત્રીને, અમારા પ્રદેશ અધ્યક્ષને રજૂઆત કરી અને એમણે આ ગ્રાહ્ય કરીએ તો હવે.